આજ તો ગામમાંનો વાયક આવ્યો છે. આજ પદનમ જાતા હું પણ મારો બધો એકલો પડું છે કે આજ કાળો ભાન ટૂંકો પાડે ને પાછા બે જણા હેડ્યા છે. અને આજ તો છે ને ભજન ગાવું છે, મસ્ત ભજન ગાવું છે, છે વટ પડી જાય. નીરજ મહારાજની વાણી બોલવી છે. હમ હે જોગી અલખ અનાદિ પાર ભ્રમ સે હે પારા, નામ રૂપ ગુણ નહીં હમારે કબુ ધરુ નામે અવતારા. આજ તો એ વાણી બોલું કે એ બધે ભક્તને ખુશ ખુશ કરી નાખું. હવે કાળા ભાનું કો ભરાઈ ગયું છે, ટૂંકો પાડું. કાળો ભા એ હેડો, ભજન નું વાયક આવે છે ગામમાં, ઓટો મારી હેડો ઘણી વાર.
આ આયા તૈયાર બેઠો જ તો.
જય ગુરુ મહારાજ. લડો તો હેડ છે, હેડો.
બેઠો તા.
આજ તો વાણીઓ હારી બોલવી છે કે આજે કોક આપણે બારે ઓળખાણ થાય થોડી ઘણી કે ભગતો છે એમ.
હા, હવે આજ તો હારી એન્ટ્રી પાડે એવી બોલો.
હા, કે તુંબડ ગામમાં ભગતો છે.
હા
હવે લડો ખટક થી ચાલુ થઈ જાય.
હા, હાય ઓસ મેં કઈ વાલા મારું મી આવે ઓ સોટા આવે એવા છે ના, એવું લાગે છે બાર કે સોટા આવે એવું છે હવામાં. એડા પડ્યા લાગે ને તાપડું ટોચ્યા પલળે ના મી આવે તો ના કંપની મી આવે છે ને તો હવે એડા પલાળ છે લાગે તાપડું ટોકરું કોક બહાર જઈ તાપડું હવે ખળામાં પડ્યું છે. એ ખળામાં હશે અહીંયા ટોકશું કરું બત્તી કરવા હજુ આવું તો આવે છે. પણ હવે મારે શિયાળામાં સોટા મેલતો નહીં હવામાન. રેસ છે શું? લ્યા મારી રેસ છે શું? મને તો કાળો કાળો એવું લાગ્યું છે, એવો ફડકો પેહી ગયો છે. સમકાવશે શું મારે બેટો હરી મને? હવે તો કોઈ ક્યાં પડ્યો હશે? તો લઈને જાળીને રહીને વગી ચેક કરવા રેસ છે કે શું છે ખબર પડે વાર. જાળી રહીને વગી જોવાડે છે. મને તો મારું બેટું નાખું બીક લાગે છે ને. જાળી ફૂજીને તો કોઈ આ બાજુ નહીં આવે કે લાગે જ છે મને રેસ જેવું જ કાળું કાળું. હા હા હા, હવે શું કરવું મારે? ભજન નહીં ગમમાં જ તો ફોન કરો પેલા ભજનમાં અમારા ભાઈ ગયા છે, ભજનમાં ફોન કરવા રે, જો આવે તો કે ખબર પડે કે. હલો ચંપુજી, આપણે ઘર પાસે રેસ આવી છે એવું લાગ્યું મને દેખાય છે. ઓવે ઓવે, હા શું લીધા કોઈ ખોટી રેસ કોઈ મેં પાને પાડતો હું. ઓવે હવે આ શું રેસ આવી ગયા માતા તમે વળી માનતા નહીં. હવે તમે ફટાફટ આવજો, ઘેર આવજો, રેસ આવી છે. સારું તમે આવો ઘેર આવો, પછી બીજાને લાવજો રાજે ખબર પડે. બધા હોય તો સારું રે, ઉબડાવે કેમ. હો ફટાફટ ઘેર આવો પાછું, લોકો મને તો બીક લાગે છે એકલા જાળી ઓઠે બેઠો જ જોવે. સારું આવો હેડો, એટલે હું જાળી ફાઈને ઓર રાખીને બેઠો જ જુઓ. આવો. ઓહો, મારે હવે રેસ મારે ઓર રાખવી. હવે જાળી ખૂજીને આવે મને પાડી જાય તો પાછું.
કાળુ ભા, મારો બધું ભજનમાં તાલે આવ્યો અને આપણા ભાઈએ ફોન કર્યો કે રેસ આવી છે, મારું બધું ખટકતે આપણે જવું પડશે.
હા, હવે મારું હારું તા ના હો. હવે રેસ આવી, રેસ આવી, આપણે હેડજો.
હવે ને ચોક મારું બધું રાહત તારે ગુડ જાય.
હવે તો ગોઠું બોઠું લેવું પડશે પણ
હવે લઈ જાય વાટે ચોય દેખાય નહીં તો લઈ જાય ને કવડી જર જર સાલ છે.
આ પાવડો ખેંચ્યો હે તમે લ્યો કોક પેલું
હવે એટલે હું હમણાં જોવું વળી ચોય પોઠું બોઠો ભલે આ ભાઈ નો કોઈ એડો રાખો.
લાવતું રહ્યો હેડો.
હવે
હા, આ રેસને પટી નાખ્યું છો.
હા ચાલ છે રેસ ને આજ તો ભૂખા બોલી નાખો પડતા આખડ તો હેડો.
લ્યા, હા હા, ચમ ખટકમાં હેડ્યા છો તો શું છે?
રેસ આવી છે રેસ.
એટલે ચેતન કાકા, આ મારો બધો ગજબ થઈ ગયો.
હા, આ મૂળ નું ભજન પટીએ જ શું આટલા દહ વાગે તો?
ના ભજન તો મારા બેટા જોર જમણ હતા,
ભજન તો હારા હતા બધું વસ્તી હવે બરાબર.
હા
પણ અમારા ભાઈનો ફોન આવ્યો કે કે રેસ આવી છે.
હા, અલ્યા હવે રેસ આવતી છે આપણા ગામડામાં.
અલ્યા પણ મારા બેટો કે ફોન કર્યો છે
એમ
હા, આવી છે ભાઈ.
હવે કે ખાઈ જાય એમ કરે છે. હા લે હેડો
એમ લેવડો તો હું તમારા હારે વળો તો તમે ધોકો જ લાયા, મારા પાસે
હા બધું.
આ હાર આ તો હવે હમણાં એક ફેરા અમે રેસ જ મહી નાખશે ભરી.
ધોકો કોઈ નહીં. લેવડો ઝટકા તો હડો.
હેડો હેડો, મોરે જઈને બે ચાર માણસો બીજા હાદા પડી ગયા.
હા,
ટોકો લ્યો હેડો, ઓવે લ્યો હેડો.
આ ધોકો પડી મારું. આ તો પગ તો કે ના બીવો તો તમે બીવો છો ભગત થઈ.
એ તો લ્યા કહેવાનું હોય, આ તો શરીર છે તો બધું થાય ને કે શરીર કોઈ ના બને.
ના બરાબર પડે.
લેવડો હડો ખટક મળો.
હેડો, કાળું ભાજી નાખીને પાથરા નીકળે છે.
હા,
તું ચિયો પડે દારૂ છે.
હેડો, એ તો અમે મારા બધા ક્યારે પડ્યા રોડવામાં પડ્યા.
દારૂડી હોય તો ચોઈ ગયો.
હડો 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 હડો
કાળુ ભાઈ હળવે હેડે ને પેલી રેસ મારી બેટી હમણાં અમે આપણે તકશે ચોક ઉડી હેડ છે ને
હડો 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 હડો.
હવે બોલજો, હવે બોલજો.
કઈ.
હવે ફોન ના કરો.
ઓવે
હવે મારી બેટી આ તો આવા દોભળી નહીં આવે.
ઓવે, અને પેલો એકલો અમારે રંગુડો એકલો છે કે ચોક મારી બધી બાસી થઈ જાય.
આ તો હા, લેડો આપણે અંદર જતા રહે જાળી.
છે છે રંગુડો.
લેડો મોય છે ચો.
હડો હડો રંગુ રંગુ ચઈ ગયો.
લેડો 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 ખટક મેડો.
એટલે મારા પડો જે ચો હાથે જતા રેસ ખાઈ જા પરી હોને.
રણસો તારે
હેડ
યાર મૂક્યો છે રે.
આ બેઠી આ પેલી જી તાકો હે.
આ ફાળ ફાળ પછી આવશે હમણે, કે થાય હમણે.
આ તો બહાર કરશે મારી દીધી.
એવું મને બીક લાગતી પણ
એટલે ગોડા છે બેહો રે.
એ આજે છોડો, આજે છોડો.
ના સીધવાઈ મત કરી આપણે બે ચાર જણા થાય ને ગોઠે.
ના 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 છોડું
એ
હવે આપણે બીજાને ફોન કરી હાદો.
તારી
તો ફોન કરવા પડશે ના કે મોર
આ તો ગોમાળા બધાને હાદવો પડશે.
આ એક લાકડાઓને પડી નાખ.
એટલે લાકડો હમણાં આપણે હમણાં હમણાં આપણે ચીરી નાખશે ફરી તારે.
ના, આ તો જાળી જેણી છે, તમને ખૂજીને આવે પાડી દે આપણે નહીં.
હવે
સારું ગજબ કરે આખા ગામના ભેગા થાય તો રેસ તો રેસ તો છે નહીં ગોઠે હવે.
સીધવાઈ નહીં કરી. આપણે છે ને બધાને ફોન કરો, બધાને ફોન કરો અને બધા ભાઈઓને બોલાવો.
હા હા
કોરી મોરી થઈ જાય ને પછી વાની વાત.
હું આ દાતા તો પેલા એડા નહીં, આપડે ખડા એડા નહીં પડ્યા
આપણે ઓર રાખીને બેહો એટલી ગડા.
હવે હવે એમ
એડા તો ઓકવા જતો હતો અને આ હું પાડી ગયો કે ચમકી ના.
એ એ ઓય બેહો બેહો એટલે તમે ઓર રાખો એટલે ફોન કરો ને.
આપણે આપણે અલ્યા રંગલા ફોન કર, ફોન કર.
કેમ કરું કો હવે?
આપણે પેલા ભગતન બધાને ફોન કરી, બધા વેરાઈ ગયા છે, હવે આવતા હશે.
એમ
હવે
મંડળ આગળ હોય આખું.
બધા મંડળ આવેલું કે
આ તો બધા દાબી રહ્યા છે.
આખા બધા પજેલા બી રહી ગયા છે.
હવે મારું બધા વાપર્યો કે
હા
ઓ આપણે એટલે આવે કે
અહીં બધા બાવડો વેરાઈ ગયા.
હેલો, એટલે રેસ આવી છે, આવજો બધા કેટલા હોય એટલા ઊંઝા પર એમ. તો આ તો રેસ આવી હતી હોય અમારા ઘેર છે.
તાળા વાસી વાસી ઊંઘો ભરાતો હતો.
એટલે આવો કે કહેશું પેલા કાયર અને કોડે ઊંઝા પર આસો કે
આ રમતુજી ને એવા સિદ્ધ ગયા ભાઈ.
હવે મારા બધા કાયરની જેમ ભાગે છે.
ઓવે ઓવે
ગફુરજી ગફુરજી ને યાર
ગફુરજી ને અરે બધા કે અમે ઊંઝા અને પાછું તાળા વાસી વાસી ઘરમાં ઊંઘજો મોય ન કે રેસ આ તો ખતરનાક છે, કેવી મોટી બધી છે.
પેલા રંગુજી તો વળી બોલવાના જ છો પાછા. એ તો હવે ખાલી મોટી મોટી વાતો જ કરે છે.
ઓવે રમતુજી તો તમે ને કહો અમે ગફુરજી તો હાવ માથે પડ્યું.
આ પેલો ગફુર કોઈ નહીં, એ સરળ જ છે ઘણું.
ગફુર જ બીવે એટલે ગફુરી જ બીવાઈ જાય છે.
હારોડો તારે આવતા આવો ન કે અમે બેઠા હોરા છે,
હવે અને વાતો પાસે મોટી મોટી કરે.
એ તો અમુક વપર્યું છે તો મોય ઊંઘાઈ ગયો છે
કોઈ આવે તો મેલજો પાછું.
ઘરમાં પેસીને ઊંચો છે કડા તાળું છે
ગમે થઈ ગયો
હારું, એ તો ના પાડે કે હું ઊંઘો છું.
ના પાડે છે. એ કાયરનું શું કામ છે? આ ચંપુ એકલો કાફી છે. આપણા ચેતન કાકો રહ્યા કાળું ભાસે.
એ કેટલું હલાય તાકો કે
જો મારો બેટો બીક લાગે એવું કરે છે.
એ એને હું પૂંછડું ચાલીને ભમાવું?
દાદુ દાદુ દાદુ
હે ભમાવું? ના ના, પણ મારી બેટી ચોક મને ભમાઈ નાખશે તો
તો પછી તાર અમે તો કેમ બેઠા છે
એ અને પૂંછડું મારું ઘણું મોટું લાગે છે.
મોટું લાગે છે.
દીવા પડે ને.
એ મારી બેટી શેકડા વાળી શકશું.
એવું લાગે
કોક મારું બેટું રેશે ચીવી દાબીને મોટી લાગે છે.
મોટી છે
કોક ખાઈ ગયું છે વધારે.
એ રેસને હું પેટીને હાળી અડાડી જાઉં.
જાજે જાજે વાત તને ખબર પડે જાજે વાર હમણે.
જોજો મારી બેટી મને ચોક ચડી નાખે પર હતા
તો પછી
કાળિયા એ કોઈ તો રેત છે ખાઈ જાય તને.
એ અલ્યા આ તો હવે હું થાચો નકા હવે રેસડો તો હું આમ ડાવા હાથે હું કઈ ભમરીને ઉછેડી મેલતો
હા હમ એમ
એ તેમાં તો તમારે રેથના હે તમને રેથનો કલર વાળજો ના મુઢે હજી એરો કલર વાળજો.
તારે. પણ આ તો હવે ઉંમર થઈ ગઈ એટલે હવે એક વખત અમે બાસી છે તો રેસની બે એ કલર આવી ગયો નહીં ત્યારથી આ કલર મારો બડો જાતો નહીં.
એમ
હા, એ પાકો કલર તારથી થઈ ગયો તેમાં તમે થોડાક ડીમ પડો છો.
હવે તારે હવે નકા ચંપુજીનું નામ એટલે આખું ગોમ થાત રે.
હા હા, તેમાં એ તો અમને ખબર છે.
હા, આ બાપુ બગડે બાવન ગોમ થાત રે.
છત્રી છત્રી
હવે
પણ એ પેલા કે
પેલા ભાઈ આજ છે આવે છે.
એ તો આવે આવશે આવશે આવશે.
આપણે ભજનમ જો છે કોઈ મારા બેટા બોલાવે ના કે પરસાદી નહીં કે કશું નહીં.
બોલાવો તો ઠીક છે, પણ મારા બેટા બધા એ નાહ્યા એવા નાહ્યા છે કે ચીએ એવો ફોન ઉપર આવ્યો છે કે રેસ આવી, રેસ આવી, રેસ આવી. મારો ભાઈ બીજો પડ્યો કુંભામજી. આ તો ગાડી, આ એ કુંભામજી ગાડી. અરે બેટા એવા પીપી ઊંઘે છે ને, આમ જબ્બર પીવે છે. મને તો જાડે છે કે રેસ આવી, રેસ આવી, ચો રેસ આવી જાડે છે. મને જાડે છે રંગુજી કે રેસ આવી, રેસ આવી, રેસ આવી, બધા ગુડરાઈ. મને એ સારું વધારે ચડ્યું છે તો બદનામ જો છે. એક ભાઈ આજે બે બીજી પર ઠપકાઈ એમ કરીને બે ત્રણ બીજી પોચી એ હવે હેડવાનું હિંમત નહીં હોતી છે. આ મારે ભેંસું વસ્તુ બોધે છે, રોડ વસ્તુ બસ ભેંસી બોધે. જો કા રોડ વસ્તુ બસ ભેંસી બોધે છે. ઉપર પડે તો એટલે રંગુજી છે, રંગુજી
ઓ આ રે આ બેઠા.
એટલે શું તમે ફોન કરી કરીને મને પદના વેલી વખાયું બધું?
કેમ
તમે કે રેસ આવી, રેસ આવી, બધા પદનામાં પદનામાં બધા ઉભા થઈ હેડે પરા.
એટલે મૂર્ખા હળવું બોલ, પેલું રેસ હમણાં પેલા હમણાં તને ફાડીને ખાઈ જાય ફરી.
અહીંયા ખાઈ જાય તરત તરત જ.
જોઈ
આ પેલા પેલી મકારી, આ પેલી સાઈડ ઉગમણી,
કે મકા
હાલ તું નતો અહીંયા બેઠો, અહીંયા થડમ શેટી નથી.
હાલ નતો ભો પડ્યો.
એ પેલા થાળામાં બેસી જો કાંઈ કાંઈ.
મને નહીં ખબર ચો છે.
તમે હાલ એના થડામાં જ બેઠા હતા.
હે
ઓવે
એટલે એના તોડશે તો હમણાં તોડીને ઉભી રહ્યા છે, રહેશે હમણાં આપણે.
એવું અહીંયા તો કોઈ નહીં,
અહીંયા તું પડ્યો હતો ને અહીંયા રેશ હતી.
આ અહીંયા રેસ બેઠી છે.
અહીંયા રેસ બેસ કોઈ નહીં. હું અહીંયા બેઠો, અહીંયા પડ્યો, અહીંયા તાપડું હતું.
તમે
તો પણ જોતાય જોતાય
હું જોતા હોઉં કોઈ નહીં, હું
તું જોતા જો
જાજે જાજે
જોતા હોય.
રેમ મારશે ને બીજાને મહિના ખાશે.
આજે મારશે.
આ નો મારશે હો, પાછો ખોટા નો મારશે આપણે.
આ જો આ તાપડું છે, તો આને તાપડું, આ જો તાપડું છે, આ તાપડું બચ્યું છે કોકે.
અલ્યા
આ તાપડું છે, જો
અલ્યા તો મારો બેટો
આપણું શું રહ્યા છો? લે રંગુડા, આ જોતો બોતા નહીં તે અમારે ભજન નાખો તાલ બગડાયો.
હા પણ મેં તો કીધું
લેડો આપણે આપણે હેડો બહાર હેડો
આ પેલા ધણીનો ખર્ચાનો શું થાય?
તાપડું છે.
હેડો બહાર હેડજો.
એટલે મારા પેલા આવા ને આવા બીકોણ ને બીકોણ રહ્યા.
આ તાપડું છે, આ પેલા પગથું છે, અને આ રેતથી બીવો છે. જો કા આ પગથું છે અને રેતથી બીવો છે.
હા, તાપણું હતું આ.
આ ચાર જણા છે ને જો કેટલા બીવો છે, જો કા
તો આમની વળી રેસ પડી છે.
તો જી રેસ
અલ્યા અમે કીધું
રેસ નહીં, તાપડું હતું.
રેસ તો રેસ
આ જુઓ તાપડું હતું તો
ના હોય. એટલે મારા તો ભજનમાં ચેવા તાલા હતા, મારા પેલા રંગુડો જોતો બોતા ના ને આમાં તો ભજન આખા
હવે નેચ વાણી હોય ને તો
પેલું વખત જોતો છે ને આ બધું આખું બધું
બગડાય.
પણ હું તો જાતો તો ખેતરમાં એડા ઢોકવાના હતા, પાલ્યો સુબાનું આટલું પેલું
ભમણ કર્યું. આ આ
પણ આ આ રહ્યો ને જલમથી બીકોણ છે જ પાછો.
બીકોણ તો બીકોણ પણ આખું ગોમ અઢી સડ્યું અનાવાજે તો આ રેશ રેશ.
અઢી ચડ્યું કે બધા વેરી છે પબ્લિક બધી એ
આશી રાતના ઉજાગરા કરે.
આખા ગામમાં કોઈ ઊંઘતું નહીં.
કેટલી પબ્લિક હતી અને કેવું જોમાડું તો ખબર હે તો
ભજન જ થાના પડ્યો.
તે દસ વાગ્યાના ગોતતા હતા, પોસ વાગે ખબર પડી અત્યારે મળ્યો.
અમારે એમાં ભજન એવા કર્યા હતા ને નશો ઉતરી ગયો તો બોલો અમને
આ વહેલા પહોંચે ખબર પડી.
એમ
તો અમે બેઠા હતા. આમ પછી છે ને વળેથી એને
આ તો આ તો સારું કર્યું, આ દારૂડિયો આવ્યો છે કોઈ પડ્યું ને આપણે તો આશી રાત ઉજાગરા કરે જ કે બેસી બેસી
પછી ગોમમાં બે વળેથી બે ઠઠાઈ કે અને નશો વળેથી ફૂલ થઈ ગયા.
ના ના, આશી રાત બેસી
તો શું કરો તો?
ગમે તે વસ્તુ હોય તો નક્કી કરવી. આ એમ એમ ના, હા ચેક કરવાનું જ.
હવે એટલે પણ મારો બેટું પણ મેં તો હું તો આટલે આવ્યો અને પછી પાડજો કચ્છુબાનો પડ્યો. પછી આ વગાડ્યું ટેસણમાં દુખે રહેલો છે.
હવે
અરે મેં કીધું રેસ છે, મને શી ખબર મેળ્યો તમે મેલવરાવો
પણ તમારે કોઈ બી વસ્તુ પેલી વગર જોવી પડે, જોયા વગર નક્કી ના થાય કે રેસ્પેક્ટ શું છે.
ઉછાળી દે પેલા પેલા મેણી ઉછાળી દે, ઉછાળી દે.
અને ભાઈ ફોનની બત્તી હતી, શું દેખાય વધારે તારે?
એમ
લ્યો હડો તાર, આ તો કોઈ નહીં હડો ભજનમાં શું ભજનમાં કોઈ બધું બગડ્યું.
હેડો હવે પર બંધ થઈ ગયું.
આ ભજન તો પૂરો થઈ જાય તારી
હવે હુઈ જા,
આ તો વહેલા ચાર વાગ્યા અંદર.
હા લડા પેસી પેસી દોઈ
હુઈ તો હવે શું હો.
હેડો હવે ચા મેલો.
અને ડેરી દૂધ ભરે.